જનસેવા હોસ્પિટલમાં ઝોલાછાપ તબીબોનો મામલો સામે આવ્યો છે. જિલ્લા આરોગ્ય વિભાગે હોસ્પિટલ સીલ કરી ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટનો ભંગ કરવામાં આવ્યો હતો. જનસેવા હોસ્પિટલમાં ઝોલાછાપ તબીબોનો મામલો સામે આવ્યો છે. જિલ્લા આરોગ્ય વિભાગે હોસ્પિટલ સીલ કરી ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટનો ભંગ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલની બહાર નોટિસ લગાવવામાં આવી હતી. દિવસમાં સાત દિવસમાં હોસ્પિટલના તમામ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. જે બપોરના સમયે આરોગ્ય વિભાગની ટીમ હોસ્પિટલ પહોંચી હતી અને એક કલાક રાહ જોવા થતા હોસ્પિટલ સંચાલક હાજર થયો ન હતો. હોસ્પિટલ ભાડા કરાર ત્રણેયના ઝોલાછાપના નામે હોસ્પિટલનું રજીસ્ટ્રેશન પણ ગત સાંજે ઓનલાઈન કરાવવામાં આવ્યું હતું.
હું Doctor Anil Patel, Chief District Health Officer તેમજ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓફિસર ઓથોરિટી, હોસ્પિટલની બપોરે મુલાકાત કરવામાં આવી હતી, પણ જે એમનું જે પરમિશન, જે આપણો એક્ટ છે, ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ કોઈ પરમિશન લેવામાં આવી નથી, તેમજ લેખિતમાં પણ કોઈ જાણકારી આપવામાં આવી નથી અને ફાયર એનઓસી અને બાયોમેડિકલ વેસ્ટના પ્રમાણપત્રો એનઓસી લેવાનું થાય છે તે પણ અહીંયા ઉપલબ્ધ નથી. એટલે પ્રથમ દર પ્રથમ જે અ, અવલોકન છે એ પ્રમાણે એમની પાસે પૂરતા એનઓસી નથી. એટલા માટે આ અત્યારે અમારી કમિટી દ્વારા, અમારી આરોગ્યની ટીમ દ્વારા મ- હોસ્પિટલને આરોગ્ય વિભાગ તરફથી સીલ કરવામાં આવી છે અને નોટિસ પાઠવવામાં આવી છે.
સર, આ આ જે આ પ્રોસેસ છે, પ્રોસેસને પાંચ દિવસ થઈ ગયા, તો કેવા પ્રકારની અ, પ- જે વિધિ જે વિધિ કરવામાં આવી?
પ્રથમ દિવસે પણ અમારી ટીમ અ, પોલીસ વિભાગ સાથે ઉપલબ્ધ હતી અને પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમે મ- અ, મળી ગઈ હતી. અને અ, અત્યારે આજે બપોરે અમે જે આવ્યા છીએ એ બધું અવલોકન કર્યા પછી અત્યારે જે એમાં જે એક્ટ છે એમાં ભંગ થયેલો એવું જણાય છે, એટલા માટે અત્યારે સીલ કરી રહ્યા છે અને એમને જે પણ પ્રમાણપત્રો રજૂ કરવાના થાય છે એક્ટ મુજબ, તે રજૂ કરવા માટે ગુરુવારે, આવતા ગુરુવારે એમને મારી ઓફિસમાં બોલાવ્યા છે.
ડિજિટલ પ્લેટફોર્મ પર બી ગઈકાલે જ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે એવી અ, વાત સામે આવી છે.
ના, આ અહીંયા જે પ્રાથમિક માહિતી મળે છે એ પ્રમાણે એના માલિકોનું અમારે ચકાસણી કરવી પડશે કે માલિક એમના હકીકતમાં કોણ છે.